અસાઈન્મેન્ટ વિષય સંસ્કૃત, અભ્યાસક્રમમાં વંદના અને પાઠ એકથી નવ. ચાલો, સૌપ્રથમ વાક્યો આપેલા છે. આ વાક્યનું ગુજરાતીમાં આપણે ભાષાંતર કરીએ. એકમ વનમ અસ્તિ, એક વન હતું. શશકઃ ભીતઃ ભવતિ, સસલું ડરી જાય છે. વાનરઃ અપી અનુધાવતી, વાંદરો પણ પાછળ દોડે છે. શશકઃ ધાવતી, સસલું દોડે છે. શશકઃ શયનમ કરોતિ, સસલું સૂતું હોય છે. વાનર ભ્રાતઃ ધાવતુ, આકાશઃ પતતિ, વાંદરાભાઈ દોડો, આકાશ પડે છે. સિંહ વદતિ કિમર્થ ધાવતી? સિંહ બોલે છે, કેમ દોડે છે? ચાલો, એના પછી આઠમો પ્રશ્ન. સિંહ વદતિ કુત્ર પતતિ આકાશ? સિંહ બોલે છે, આકાશ ક્યાં પડે છે? નવમો પ્રશ્ન. શશકઃ પલાયનમ કરોતિ, સસલું નાસી જાય છે. શશકઃ કિમપી ન વદતિ, સસલું કાંઈ પણ બોલતું નથી. શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, સસલું વૃક્ષની પાસે આવે છે. સચિનઃ ખેલતી, સચિન રમે છે. એષા દિવ્યા, આ દિવ્યા છે. એષઃ કપિલ, કપિલ ક્ષિપતિ, આ કપિલ છે, કપિલ ફેંકે છે. એષઃ વિવેક, વિવેક પશ્યતિ, આ વિવેક છે, વિવેક જુએ છે. ચલો, એના પછી સોળમો. એતત વિમાનમ, વિમાનમ ઉડયતિ, આ વિમાન છે, વિમાન ઉડે છે. વૃક્ષસ્ય અધઃ કોટરે એકઃ સાપઃ વસતિ, વૃક્ષની નીચે બખોલમાં સાપ રહેતો હતો. એકદા કાકઃ ભાર્યયા સહ આહારાર્થ ગચ્છતિ, એક દિવસ કાગડો પત્ની સાથે ખોરાક માટે જાય છે. સર્પઃ એક એકમ શાવકમ ખાદતિ, સાપ એક બચ્ચાને ખાઈ જાય છે. કાકઃ આગચ્છતિ પશ્યતિ ચ, કાગડો આવે છે અને જુએ છે. વૃક્ષસ્ય અધઃ સર્પ દ્રષ્ટવા કાકઃ વદતિ, ઝાડની નીચે સાપને જોઈ કાગડો બોલે છે. એકઃ શાવકઃ નીડે નાસ્તિ, એક બચ્ચું માળામાં નથી. તસ્યા સ્વર્ણહારઃ નદીતીરે અસ્તિ, તેનો સોનાનો હાર નદી કિનારે છે. તત્ર રાજકુમારી સ્નાનમ કરોતિ, ત્યાં રાજકુમારી સ્નાન કરે છે. ચતુરઃ કાકઃ સ્વર્ણહારમ અપહરતિ, ચતુર કાગડો હાર ઉપાડી જાય છે. અહો પ્રથમં સર્પમ મારયતિ, અહો પહેલા સાપ મારું છું. સૈનિક કાકસ્ય પૃષ્ઠે આગચ્છતિ, સૈનિક કાગડાની પાછળ આવે છે. સૈનિકઃ સર્પમ મારયતિ હારમ નયતિ, સૈનિક સાપને મારી હાર લઈ લે છે. કાકઃ સ્વર્ણહારમ કોટરસ્ય અંતઃ ક્ષિપતિ, કાગડો સોનાનો હાર બખોલની અંદર ફેંકે છે. ચાલો, એના પછી પ્રશ્ન એક બનું હવે આપણે ભાષાંતર હવે પછીના ભાગ બેમાં જોઈશું.